ભરૂચ મામલતદાર કચેરી ખાતે રૂપિયા પચીસ લાખના ખર્ચે નવ નિર્માણ પામેલ ઉદઘાટન કરવામાં આવ્યું રાજ્યના ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વહીવટના સરળીકરણ માટે દરેક તાલુકાના મથકોએ જનસેવા કેન્દ્ર કાર્યરત છે ત્યારે ભરૂચ મામલતદાર કચેરી ખાતે રૂપિયા પચીસ લાખના ખર્ચે નવનિર્માણ પામેલ કોર્પોરેટ કક્ષાના જનસેવા કેન્દ્રનું આજ રોજ ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ટ્રી વાગડાના ધારાસભ્ય અરુણસિંહ રાણા કલેક્ટર ગૌરાંગ મકવાણા અધિક કલેક્ટર એન આર ભરૂચ મામલતદાર મહાધવી મિસ્ટ્રી સહિતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ જનસેવા કેન્દ્રમાં રાજ્ય કક્ષાની છસોથી વધુ યોજનાઓ લોકો સુધી સરળ રીતે પહોંચે તે માટે કામ કરાશે આ ઉપરાંત ભરૂચ તાલુકાના પંચાણું જેટલા ગામના લોકોને જનસેવા કેન્દ્રનો લાભ થશે રિપોર્ટર અઝહન પઠાણ ભરૂચ ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી નવનિર્માણ જનસેવા કેન્દ્ર આજે જે ઉભું કરવામાં આવ્યું છે એ ખરેખર પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું આ કેન્દ્ર બનીને રહેશે અને મને કહેતા આનંદ થાય કે કલેક્ટરશ્રી પણ ખૂબ રસ રાખેલો છે સાથે સાથે પ્રાંત બેન સૌએ એક હૃદયપૂર્વક લોકોની સાચી સુખાકારી પ્રાપ્ત થાય લોકોનું સારું ધક્કા ના ખાવા પડે અને તમામ પ્રકારનું જ્યારે દાખલા લેવાના હોય કે કોઈ પણ દાખલા લેવાના હોય ત્યારે એને બોર્ડ પર વાંચીને જોઈને એ બીજે દિવસે એના ઘેરથી બધું લઈને આવે જેથી સરળતા વધુને વધુ મળે એ જ હેતુ સર આજે કરેલું છે હું મામલતદાર બેન શ્રી મિસ્ત્રીબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું નમસ્કાર રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં જનતાની સુખાકારી માટે વહીવટનું વ્યાપક સરળીકરણ કરવાના હેતુના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન નીચે ભરૂચ તાલુકાનું જનસેવા કેન્દ્રનું પ્રારંભ કરવામાં આવ્યો છે રાજ્યની લગભગ છસો ને એસી જેટલી યોજનાઓ એ અહીંયાથી કાર્યરત રહેશે ભરૂચ તાલુકાના લગભગ ચોરાણું ગામના નાગરિક ભાઈઓ બહેનો માટે આ જે જનસેવા કેન્દ્ર છે હંમેશા જીવંત બનીને લોકોની સુખાકારી માટે એમને મદદરૂપ થશે આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અરુણસિંહભાઈ માન્ય જિલ્લા કલેક્ટરશ્રી પ્રાંત સાહેબ મામલતદારશ્રી સૌ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ ગુના છે નમસ્કાર આજે અઠયાવીસ સાત બે હજાર પચીસના રોજ આપણે ભરૂચમાં નવનિર્મિત જનસેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું છે કલેક્ટર સાહેબ ધારાસભ્યશ્રી એકસો એકાવન વાગરા એકસો ત્રેપ્પન ભરૂચ આરસી સાહેબ પ્રાંત સાહેબની ગરિમામય ઉપસ્થિતિમાં જનસેવા કેન્દ્રનું ઉદ્ઘાટન થયું છે આ તબક્કે જનસેવા કેન્દ્રમાં જે સેવાઓ હતી હવે વધુ સારી વધુ સુવિધા સાથે અને સગવડો સાથે લોકો સુધી અમે પહોંચવાનો પ્રયત્ન કરીશું ઘણી નવી સેવાઓ ઉમેરી છે જેથી કરીને અરજદારોને જે વારંવાર જે ફરિયાદો હતી ધક્કા ખાવા પડે છે એ ધક્કાઓ દૂર થશે અને ખૂબ સારી રીતે એમને સેવાનો લાભ મળશે હું કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબનો આભાર માનીશ કે એમણે માત્ર એક વિઝિટમાં સર જ્યારે હાજર થયા ત્યાર પછી એક વિઝિટમાં સર જોયું કે આ અગવડો પડે છે અને પચીસ લાખ રૂપિયા જેવી માતબર ગ્રાન્ટ આપી અને એમાંથી ખૂબ કોર્પોરેટ સ્ટાઇલનું સરસ એક જનસેવા કેન્દ્રનું નિર્માણ થયું છે હું તમ તંત્રનો આભાર માનું છું અને જનતાને અપીલ કરું છું કે આ જે સેવા સાથે જે સારું જનસેવા કેન્દ્ર છે એનો આપ સૌ લાભ લો